બંગાળ દુષ્કર્મ કેસમાં ટ્વીટને ગુજરાતમાં મૌન. પશ્ચિમ બંગાળની ઘટનામાં ટ્વીટ કરનારા PM CM નું દાહોદની ઘટનામાં એક ટ્વીટ નથી. આરોપી આરએસએસ વિચારધારાનો એટલે મૌન: શક્તિસિંહ. દુષ્કર્મના કેસમાં 20 વર્ષની સખત કેદની સજા. કોર્ટે નોંધ્યું, પીડિતા તેની દીકરી જેવી હતી, રક્ષક જ ભક્ષક બન્યો. 13 વર્ષની સગીરા પર 3 ગણી મોટી ઉંમરના ફુવાએ દુષ્કર્મ આચર્યું હતું. પાટનગરમાં વરસાદી માહોલ જામ્યો. ગાંધીનગરમાં સવારથી અસહ્ય ઉકળાટ બાદ બપોરે મેઘરાજાની પધરામણી. નગરજનોએ ભાદરવાની આકરી ગરમીથી આંશિક રાહત અનુભવી. જન્મ મૃત્યુ નોંધણીમાં સુધારો સરળ બનશે, લાખો લોકોને રાહત. નામમાં ઉર્ફે શબ્દનો ઉપયોગ કરી બર્થ સર્ટિફિકેટમાં બે નામ લખી શકાશે. કારકુનને ભૂલ સુધારી આપવી પડશે. ઊંઝા તાલુકાને મહેસાણામાં યથાવત રાખવા રજૂઆત. વડનગર જિલ્લામાંથી ઊંઝા તાલુકાને બાકાત રાખવા મુદ્દે પૂર્વ કોર્પોરેટરે મુખ્યમંત્રીને રજૂઆત કરી. રાજકોટ મહાનગરપાલિકાનો 1500થી વધુ લોકો દ્વારા ઘેરાવ. 700 કરોડની જમીન સરકાર પીપીપી ધોરણે બિલ્ડરને સોંપવા માંગતી હોવાનો આક્ષેપ. સ્થાનિકોએ કહ્યું, અમે જંત્રી ભરવા તૈયાર છીએ.